લાલભા. જય માતાજી. હવે આવશે ખાઈને લગી.
જય માતાજી.
જય માતાજી.
એ આશીર્વાદ હતા.
બહુ તો નહીં પણ પોતાનો બાબા તો ભગવાન સુખી કરે તમને.
હા હા હા.
હજી ફરવાનું છે તમારે. પછી આવશે.
જય માતાજી.
જા જા આજે.
લાઈવ લાઈવ.
હારું ઉતાર તો ઠીક, હાવડા ના ઉતારો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. બાય. જય માતાજી.
કે હાવડા વિડીયો ઉતારે. એ દાદા, જય જય, આ શું ટી શર્ટ, ઓલું ગરમ સ્વેટર પહેર્યું છે?
ટી શર્ટ હે.
ટી શર્ટ હે? ચા પીઓ.
હવે આવી 2 વાગે, આવી 2 વાગે.
હજી ફરવાનું.
10 વાગે અમે નહીં.
નીકળ્યા જ છીએ.
હા હા. કાનજીભાઈ.
મારે ના માવો હે, માવો રાખો હવે. કાંઈ.
હમ.
માવો રાખો.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
લે કાકા, જય માતાજી.
ઉપર તો ઢાયલું વિલા.
ચાલે જ ને ભૂંડા.
હાલો ભાઈ, ઇન્દ્રભાઈ ઘરે નથી જાવું? હે મુના, ઇન્દ્રભાઈ કહી કોઈ જઈને બેઠક કરી.
હા, પતી ગયો લે નહીં કા. જય માતાજી.
મારા દીકરા દે, તમને સુખી રાખે, દીકરા દે.
પાછો હે પછી.
જય માતાજી. બધા માં.
હા, લગીનું હાટું થઈ ગયું રમણા ભાઈ. હા, લગીનું હાટું.
એ મંદિરે જતા આવી.
12 મિનિટ એકદમ.
રાણે જય માતાજી માં. એ સીતારામ.
સીતારામ સીતારામ, જય માતાજી.
હાલો.
રિટર્ન.
આવો રામ રામ. ચાલુ હે આપણું ગામડું. જય નાયા. એ રામ, એ રામ.
અમારા ગામમાં ચાલી રહ્યું છે.
અમારા ગામમાં રામે રામ ચાલી રહ્યું છે. એ રામ.
આયર મારો.
એ રામ. જય માતાજી, જય માતાજી. હનુભાની ડેલી, હનુભાની ડેલી. આવી જાઓ. જય માતાજી. જય માતાજી. જય માતાજી. જેટલી વાર ભેગા થાય એટલી વાર. બોલો. જય માતાજી.
હાથ પાડ્યા તો પણ હા બ્રેક કોણ?
ના હોય. હા, સવારમાં આવ્યો ને વહેલા.
હા.
અરે હા, ચાલે ખરી ઉઠ લે. લો. જય. હા.
જય માતાજી.
હા, જય માતાજી.
બીજા પાડાના?
ના ના. આવી જાઓ વિજય કુમાર.
રામ રામ, જય માતાજી.
જય માતાજી.
રામ. વિજય પણ મોટો મોટો ફોન કર્યો, શું યાદ આવ્યો?
હે રામ, જય માતાજી.
મોટો ફોન કર્યો કે અત્યારે મેં જોયું.
અ રાજભા, જય માતાજી.
એ આપણે ભાઈ મારો ફોન ના હતો, મેં કીધું આપણે લાગે.
ઓલું કીધું ચાલે આવે.
હે, જય માતાજી.
નથી ને?
લાઈવ લાઈવ ચાલુ છે.
ચાલુ હે લાય.
લાઈવ ચાલુ, મારા કાકા.
વન કાકા ફરે ઈ બધું આવે ને.
હા.
જાવ તમારે મારે બધા લાઈટ વાળા આવે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
કાકા, જય માતાજી.
જય માતાજી, પાય લાગો, વાહ વાહ.
ઈ કોઈ હાલ દો.
હવે માવો કાંથી થતો હતો?
એલા જયદીપ, આને ઓલા આપણા ગામડામાં મૂકી દે, આપણા વોટ્સએપ વાળા ગ્રુપમાં.
હું તો માપમાં ઉતર કે અમારામાં ફૂલ થઈ જાય.
તે આમાં કઈ ફૂલ જ ન થાય.
અમારામાં થઈ જાય.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
આ ગાળો બાપુનો સીન લેવાનો હાથ તો.
હા, નો લો.
હા, બાપુ એવા જ દેખાવો જોઈએ. જય માતાજી.
દાંત કાઢી
પગે પગે લાગવાની લાગી લો, હાલો.
આ બધું ઉતારો બધું.
તો એ ટકારા.
આમ આમ આમ, ઇન્દ્ર કાકા આયા જો.
જય માતાજી.
જય માતાજી.
જા ઇન્દ્ર કાકા આયા.
ચા ચા.
ચા પીઓ, મેં ચા પીઓ.
ના ના.
લે, લો, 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 આ બસ બંધ થઈ ગયું.
આ લો.
બંધ રાખો ને બંધ.
શું? આજ નો દે, સારું શાંતિ આજ.
આવે આજ.
આજ હમણાં પછી કરી દઉં ફોન.
એ આજ આવે ફોન.
બધું આખા ગામનું ઉતારો.
કરે ને હગા ગુના.
હે ઇન્દ્ર, આખા ગામનું ઉતારો.
હમ શું હે આમાં?
રિંગ બંધ થઈ જાય.
રિંગ તો ચાલુ જ છે.
તે પણ
અવાજ ધીમો થઈ ગયો. થઈ ગયો. અવાજ વધારી દો ને ખાલી.
તમે ફોન કરો ને.
ક્યાં ગયો?
અવાજ ના આવે.
આમ પાછળથી ના આવે બધું.
અવાજ ધીમો થઈ ગયો.
અવાજ થઈ ગયો. આ શીખર ઓલું મેં હમણાં વગાડવું એમાં.
હે હા, એ તો થશે કે શું વરસાદ આનું કઈ નક્કી ના કહેવાય.
હાલો.
હે ઇન્દ્રભાઈ, આખા બધા શેરીનું બધું બધે ઉતરતું હોય?
હવ. બધે જ્યાં જોઈશે અહીંયા બધે દેખાય છે. અહીંયા બેઠ બેઠા હતા જોતા છે. બધે માવો ભર્યા.
આપણે પાણા લાગ્યું, આપણે પાણા લાગ્યું.
આવી જા, આવી જા. રામ રામ.
રામ રામ.
હો હો, આ રાઇફલ લઈને જાવ ઘેરે.
મહારાજ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
અરે લાઈવ હે, લાઈવ. લાઈવ હે, લાઈવ. જો ભાઈ બેઠા હે. આ ગામ દેખાય. હા.
એ
Maru Gamdu.
યુટ્યુબમાં જતા રહો. જય માતાજી. આવી આવી આવી, આમ આવી.
એ છેલ્લે રાખવાનો છે.
જય માતાજી, જય માતાજી. છેલ્લે જ રાખ્યું હતું.
જય માતાજી.
જય માતાજી. રાખ્યું પડ્યું.
જય માતાજી.
હા.
રાખતું નહીં કોઈ.
જય સિયારામ.
નવા વરના જય માતાજી બધા ભાઈઓને.
હા.
સાલ મુબારક.
Happy new year.
ચકપા.
ચકપા ચકપા ચકપા.
જય માતાજી.
જો ચા પાણી.